નમસ્કાર વાલા પેન્શનરી મિત્રો અને કર્મચારી મિત્રો, જય હિન્દ, જય ભારત. સ્વાગત છે તમારું આપણી YouTube channel Mr Vijay Info and એજ્યુકેશનમાં. તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકારે પેન્શન અને પગારમાં આજરોજ તારીખ 10/2/2026થી તોતિંગ વધારો જાહેર કર્યો છે. તો મિત્રો, હવે ગુજરાત રાજ્ય સરકાર તેમના પેન્શનરો અને કર્મચારીઓ માટે મહત્ત્વના લાભો જાહેર કરવામાં કોઈ અચૂક ચૂક રાખતી નથી. તો મિત્રો, હવે 2026 શરૂ થઈ ગયું છે. ત્યારબાદ 2025માં ગુજરાત રાજ્ય સરકારે તેમના કર્મચારીઓ, પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે ખૂબ જ મોટા લાભો જાહેર કરતા તમામ પેન્શનરો અને કર્મચારીઓએ ગુજરાત રાજ્ય સરકારનો આભાર માન્યો હતો. તો મિત્રો, હવે 2026માં ગુજરાત રાજ્ય સરકાર તેમના પેન્શનરો અને કર્મચારીઓને મોટો વધારો આપવા જઈ રહી છે. તો મિત્રો, કેન્દ્ર સરકાર બાદ હવે ગુજરાત રાજ્ય સરકારે પણ તેમના પેન્શનરોને 2026માં, એટલે કે 2026માં હવે ઘણા નવા લાભો જાહેર થવાના છે. તેમાં વાત કરીએ તો આઠમું પગાર પંચ 2026થી લાગુ થવાનું છે. ત્યારબાદ 2026માં જાન્યુઆરી અને જુલાઈ એમ એક વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થામાં પણ વધારો મળવાનો છે. તેથી પેન્શન અને પગારમાં સૌથી મોટો વધારો મળશે. તો મિત્રો, કેવી રીતે પેન્શન અને પગારમાં તેમજ મોંઘવારી ભથ્થામાં ફિટમેન્ટ ફેક્ટર, કેવી રીતે ફિટમેન્ટ ફેક્ટરથી પેન્શન અને પગારમાં વધારો થાય છે તેની તમામ વાત મિત્રો આપણે આજે કરવાના છે. તો મિત્રો, તમામ વાત વિગતવાર જાણતા પહેલાં તમને પેન્શન અથવા તો પગાર અપડેટ માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય અને વિડીયો ગમે તો લાઇક પણ કરી દેજો. તો મિત્રો, બધી જ વાત વિગતવાર જાણીએ તો મિત્રો, સરકારે તેમના પેન્શનરો અને કર્મચારીઓએ આ નિર્ણય એવા સમયે આપ્યો છે જ્યારે દેશભરના લાખો કેન્દ્રીય કર્મચારીઓ નવા પગાર પંચની રચના અને તેની ભલામણોની રાહ જોઈ રહ્યા છે. આ નિમણૂક સાથે કમિશનના વહીવટી માળખાને મજબૂત બનાવવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. કર્મચારી જાહેર ફરિયાદ અને પેન્શન મંત્રાલય હેઠળના કર્મચારીઓ અને તાલીમ વિભાગ ડીઓપીટી એ સંદર્ભમાં એક આદેશ જાહેર કર્યો છે. આદેશ અનુસાર 2012 બેચના ભારતીય સંરક્ષણ ખાતા સેવા આઈડીએસ અધિકારી આશીષ યાદવને આઠમા પગાર પંચ, એટલે કે આઠમા કેન્દ્રીય પગાર પંચમાં ડિરેક્ટર તરીકે નિમણૂક કરવામાં આવ્યા છે.
આ નિમણૂક કેન્દ્રીય સ્ટાફિંગ યોજના હેઠળ પ્રતિનિધિત્વના આધારે કરવામાં આવી છે. હાલમાં સંરક્ષણ વિભાગના પોસ્ટ કરાયેલા આશીષ યાદવને તેમની ફરજોમાંથી તાત્કાલિક મુક્ત કરવાનો નિર્દેશ કરવામાં આવ્યો છે, જેથી તેઓ નવી સોંપણી સંભાળી શકે મિત્રો. અને મિત્રો, આદેશમાં સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે આશીષ યાદવની નિમણૂક આઠમા કેન્દ્રીય પગાર પંચના કાર્યકાળ સાથે સહસમાપ્તિ ધોરણે થશે, એટલે કે તેઓ આ પદ પર કમિશનના કાર્યકાળ સુધી ચાલુ રહેશે. જોકે સરકારને તેમના સ્વીકાર્ય કાર્યમાં સુધી આ સમયગાળો લંબાવવાનો અથવા તો જરૂર પડે તો આગામી આદેશો સુધી ચાલુ રાખવાનો અધિકાર રહેશે મિત્રો. સરકારે આ પદ પ્રાથમિકતાના ધોરણે ભર્યું છે, તે ધ્યાનમાં રાખીને તે કમિશનના કાર્યકાળનો કોઈ વિલંબ ન થાય તેમને ખર્ચ વિભાગ હેઠળ કાર્યરત આઠમા પગાર પંચમાં નિમણૂક કરવામાં આવ્યા છે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ એક મહત્ત્વની વાત કરીએ તો નીચે જોડાવાની સમય મર્યાદા. તો મિત્રો, આ નિમણૂક સાથે સરકારે કડક સૂચનાઓ જારી કરી છે. આશીષ યાદવને નિમણૂક આદેશ જારી થવાના 3 અઠવાડિયાની અંદર તેમનો નવો કાર્યભાર સંભાળવો પડશે. નિર્ધારિત સમયમર્યાદામાં જોડાવામાં નિષ્ફળતાથી તેમને સેન્ટ્રલ સ્ટાફિંગ સ્કીમ એટલે કે પ્રતિબંધમાંથી દૂર કરવામાં આવી શકે છે. આ આદેશ કેબિનેટની નિમણૂક સમિતિ એ સીસીના નિર્દેશ અનુસાર જારી કરવામાં આવ્યો છે. આ સંદર્ભમાં માહિતી સંરક્ષણ સચિવ અને ખર્ચ વિભાગના સચિવને પણ મોકલવામાં આવી છે મિત્રો. અને મિત્રો, હવે અંતમાં પણ એક મહત્ત્વની વાત કરી લઈએ તો કર્મચારીઓમાં અપેક્ષાઓ વધી તેના વિશે. તો મિત્રો, આઠમા પગાર પંચમાં આ મુખ્ય પદ પર નિમણૂકથી લાખો કેન્દ્ર સરકારના કર્મચારીઓમાં અને પેન્શનરોમાં આશા જાગી છે. ડિરેક્ટરની નિમણૂકને એ સંકેત તરીકે જોવામાં આવે છે કે સરકાર હવે કમિશનને આગળ વધારવા માટે સંપૂર્ણપણે તૈયાર છે. સરકારી આદેશ એમ પણ કહેવામાં આવ્યું છે કે આશીષ યાદવના જાહેરનામા અને નિમણૂક આદેશની નકલ ખર્ચ વિભાગના સચિવને મોકલવામાં આવી છે. આ વહીવટી પહેલાં એટલે કે આ વહીવટ પહેલાં ભવિષ્યમાં પગાર અને ભથ્થા સંબંધિત મોટી જાહેરાતનો માર્ગ મોકળો કરી શકે છે.